તો મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા એક વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહીસાગર અને કચ્છ જિલ્લાના તાલુકાઓના નામ લખીને સમજીશું. તો વિડીયોને તમારે પૂરો જોવાનો છે અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાની છે અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરવાની છે. અને મિત્રો, આ વિડીયો નીચે એક સારી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, ચાલો દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહીસાગર અને કચ્છ જિલ્લાના તાલુકાના નામ લખીએ અને ત્યારબાદ તેને વાંચીને સમજીએ. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે લખતા જજો. તો મિત્રો, પહેલો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા, મિત્રો જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા જિલ્લો છે. દેવભૂમિ દ્વારકાના કુલ ચાર તાલુકા છે મિત્રો, ચાર તાલુકા. જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તેના ચાર તાલુકા છે. પહેલો તાલુકો છે દેવભૂમિ દ્વારકા જિલ્લાનો દ્વારકા. બીજો છે કલ્યાણપુર, કલ્યાણપુર. ત્રીજો તાલુકો છે ભાણવડ અને ચોથો તાલુકો છે ખંભાળિયા. તો મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કુલ ચાર તાલુકા છે. આપણે ચારે ચાર તાલુકા લખ્યા છે. પહેલો તાલુકો છે દ્વારકા, બીજો છે કલ્યાણપુર, ત્રીજો છે ભાણવડ અને ચોથો તાલુકો છે ખંભાળિયા. ત્યારબાદ મિત્રો, બીજા નંબરનું ગીર સોમનાથ. તો બીજો જિલ્લો છે ગીર સોમનાથ. મિત્રો, ગીર સોમનાથ જિલ્લો છે. ગીર સોમનાથ જિલ્લાના કુલ છ તાલુકા છે. છ તાલુકા. પહેલો તાલુકો છે વેરાવળ. પહેલો તાલુકો છે મિત્રો વેરાવળ. બીજો તાલુકો છે કોડીનાર, ત્રીજો તાલુકો છે ઉના, ત્યારબાદ ચોથો તાલુકો છે સુત્રાપાડા, સુત્રાપાડા. ત્યારબાદ પાંચમો તાલુકો છે ગીર ગઢડા. ત્યારબાદ છઠ્ઠો છેલ્લો તાલુકો છે ગીર સોમનાથ જિલ્લાનો તલાલા, તલાલા. તો મિત્રો, બીજા નંબરનો જિલ્લો છે ગીર સોમનાથ અને તેના કુલ છ તાલુકા છે. પહેલો તાલુકો છે વેરાવળ, બીજો તાલુકો છે કોડીનાર, ત્રીજો છે ઉના, ચોથો છે સુત્રાપાડા, પાંચમો છે ગીર ગઢડા અને છઠ્ઠો છે તલાલા. ત્યારબાદ મિત્રો આગળ ત્રીજા નંબરનો જિલ્લો છે અમરેલી, અમરેલી. ત્રીજો જિલ્લો છે મિત્રો અમરેલી અને અમરેલી જિલ્લાના કુલ અગિયાર તાલુકા છે. અગિયાર તાલુકા, જિલ્લો અમરેલી. તો અમરેલી જિલ્લાનો પહેલા નંબરનો તાલુકો છે અમરેલી, બીજો તાલુકો છે બગસરા, બગસરા. ત્રીજો તાલુકો છે બાબરા, ચોથો તાલુકો છે અમરેલી જિલ્લાનો જાફરાબાદ, જાફરાબાદ. ત્યારબાદ પાંચમો તાલુકો છે અમરેલી જિલ્લાનો રાજુલા. ત્યારબાદ છઠ્ઠો તાલુકો છે અમરેલી જિલ્લાનો ખાંભા. ત્યારબાદ સાતમો તાલુકો છે અમરેલી જિલ્લાનો ધારી. ત્યાર પછી આઠમા નંબરનો તાલુકો છે અમરેલી જિલ્લાનો લાઠી. ત્યાર પછી નવમા નંબરનો તાલુકો છે અમરેલી જિલ્લાનો સાવરકુંડલા. નવમા નંબરનો તાલુકો છે અમરેલી જિલ્લાનો સાવરકુંડલા. ત્યારબાદ દસમા નંબરનો છે લીલિયા અને છેલ્લો અગિયારમા નંબરનો તાલુકો છે અમરેલી જિલ્લાનો કુકાવાવ, કુકાવાવ. તો મિત્રો, અમરેલી જિલ્લાના કુલ અગિયાર તાલુકા છે. પહેલો તાલુકો છે અમરેલી, બીજો છે બગસરા, ત્રીજો છે બાબરા, ચોથો છે જાફરાબાદ, પાંચમો છે રાજુલા, છઠ્ઠો છે ખાંભા, ત્યારબાદ સાતમો છે ધારી, આઠમો છે લાઠી, નવમો છે સાવરકુંડલા, દસમો છે લીલિયા અને છેલ્લો અગિયારમો છે કુકાવાવ. ત્યારબાદ મિત્રો આગળ લખીશું. ચોથા નંબરનો જિલ્લો છે ભાવનગર. ભાવનગર. મિત્રો, ભાવનગર જિલ્લાના કુલ દસ તાલુકા છે. દસ તાલુકા, જિલ્લો ભાવનગર. તો પહેલો તાલુકો છે ભાવનગર, બીજો તાલુકો છે ઘોઘા, ત્રીજો તાલુકો છે મહુવા, ચોથો તાલુકો છે ગરિયાધાર ગરિયાધાર અને પાંચમો તાલુકો છે ભાવનગર જિલ્લાનો ઉમરાળા. ત્યારબાદ છઠ્ઠો તાલુકો છે ભાવનગર જિલ્લાનો જેસર. ત્યારબાદ સાતમો તાલુકો છે ભાવનગર જિલ્લાનો પાલીતાણા. ત્યારબાદ આઠમો તાલુકો છે ભાવનગર જિલ્લાનો સિહોર. ત્યાર પછી નવમો તાલુકો છે ભાવનગર જિલ્લાનો તળાજા અને છેલ્લો દસમા નંબરનો તાલુકો છે ભાવનગર જિલ્લાનો વલભીપુર. વલભીપુર. તો મિત્રો, ભાવનગર જિલ્લાના કુલ દસ તાલુકા છે. પહેલો તાલુકો છે ભાવનગર, બીજો છે ઘોઘા, ત્રીજો છે મહુવા, ચોથો છે ગરિયાધાર, પાંચમો છે ઉમરાળા, છઠ્ઠો છે જેસર, સાતમો છે પાલીતાણા, આઠમો છે સિહોર, નવમો છે તળાજા અને છેલ્લો દસમો છે વલભીપુર. ત્યારબાદ મિત્રો આગળ લખીશું. પાંચમા નંબરનો જિલ્લો છે બોટાદ. પાંચમા નંબરનો મિત્રો જિલ્લો કયો છે? બોટાદ અને તેના કુલ ચાર તાલુકા છે. ચાર તાલુકા અને જિલ્લો બોટાદ. પહેલા નંબરનો તાલુકો છે બોટાદ જિલ્લાનો બોટાદ, બીજા નંબરનો તાલુકો છે બરવાળા, ત્રીજા નંબરનો તાલુકો છે ગઢડા અને ચોથો તાલુકો છે બોટાદ જિલ્લાનો રાણપુર. રાણપુર. તો મિત્રો, બોટાદ જિલ્લાના કુલ ચાર તાલુકા છે. પહેલો તાલુકો છે બોટાદ, બીજો છે બરવાળા, ત્રીજો છે ગઢડા, ચોથો છે રાણપુર. તો ત્યારબાદ આગળ મિત્રો, છઠ્ઠા નંબરનો જિલ્લો છે મહીસાગર. મહીસાગર. મિત્રો, મહીસાગર જિલ્લાના કુલ છ તાલુકા છે. છ તાલુકા, જિલ્લો મહીસાગર. પહેલા નંબરનો તાલુકો છે લુણાવાડા. લુણાવાડા. બીજા નંબરનો તાલુકો છે માંડવી. ત્યારબાદ આગળ ત્રીજા નંબરનો તાલુકો મહીસાગર જિલ્લાનો કડાણા. કડાણા. ત્યારબાદ ચોથા નંબરનો તાલુકો મહીસાગર જિલ્લાનો બાલાસિનોર. બાલાસિનોર. ત્યારબાદ પાંચમા નંબરનો તાલુકો છે મહીસાગર જિલ્લાનો સંતરામપુર. સંતરામપુર. અને છેલ્લો છઠ્ઠા નંબરનો તાલુકો છે મહીસાગર જિલ્લાનો ખાનપુર. ખાનપુર. તો મિત્રો, મહીસાગર જિલ્લાના કુલ છ તાલુકા છે. પહેલો છે લુણાવાડા, બીજો છે માંડવી, ત્રીજો છે કડાણા, ચોથો છે બાલાસિનોર, પાંચમો છે સંતરામપુર અને છઠ્ઠો છે ખાનપુર. ત્યારબાદ સાતમા નંબરનો મિત્રો જિલ્લો છે કચ્છ. છેલ્લો જિલ્લો છે મિત્રો સાતમા નંબરનો કચ્છ. અને કચ્છ જિલ્લાના કુલ દસ તાલુકા છે. દસ તાલુકા, જિલ્લો કચ્છ. પહેલો તાલુકો છે કચ્છ જિલ્લાનો ભુજ, બીજો છે ભચાઉ, ત્રીજો છે અંજાર, ચોથો છે તાલુકો કચ્છ જિલ્લાનો નખત્રાણા, ત્યારબાદ પાંચમો તાલુકો છે કચ્છ જિલ્લાનો માંડવી. ત્યારબાદ છઠ્ઠો તાલુકો છે કચ્છ જિલ્લાનો નલિયા. ત્યારબાદ સાતમો તાલુકો છે કચ્છ જિલ્લાનો મુદ્રા. ત્યારબાદ આઠમો છે રાપર. ત્યાર પછી નવમો તાલુકો છે કચ્છ જિલ્લાનો ગાંધીધામ અને છેલ્લે દસમા નંબરનો તાલુકો છે કચ્છ જિલ્લાનો લખપત. લખપત. તો મિત્રો, કચ્છ જિલ્લાના કુલ દસ તાલુકા છે. પહેલો છે ભુજ, બીજો છે ભચાઉ, ત્રીજો છે અંજાર, ચોથો છે નખત્રાણા, પાંચમો છે માંડવી, છઠ્ઠો છે નલિયા, સાતમો છે મુદ્રા, આઠમો છે રાપર, નવમો છે ગાંધીધામ અને છેલ્લો દસમો છે લખપત. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહીસાગર અને કચ્છ જિલ્લાના તાલુકાના નામ લખીને સમજ્યા. તો ફરી એકવાર આપણે વાંચી લઈએ તમામ જિલ્લા અને તેમના તાલુકા. તો પહેલા નંબરનો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તેના કુલ ચાર તાલુકા છે. પહેલો તાલુકો છે દ્વારકા, બીજો છે કલ્યાણપુર, ત્રીજો છે ભાણવડ, ચોથો છે ખંભાળિયા. ત્યારબાદ બીજા નંબરનો જિલ્લો છે ગીર સોમનાથ અને તેના છ તાલુકા છે. પહેલો છે વેરાવળ, બીજો છે કોડીનાર, ત્રીજો છે ઉના, ચોથો છે સુત્રાપાડા, પાંચમો છે ગીર ગઢડા અને છઠ્ઠો છે તલાલા. ત્યારબાદ મિત્રો આગળ ત્રીજા નંબરનો જિલ્લો છે અમરેલી અને તેના કુલ અગિયાર તાલુકા છે. પહેલો તાલુકો છે અમરેલી, બીજો છે બગસરા, ત્રીજો છે બાબરા, ચોથો છે જાફરાબાદ, પાંચમો છે રાજુલા, છઠ્ઠો છે ખાંભા, સાતમો છે ધારી, આઠમો છે લાઠી, નવમો છે સાવરકુંડલા, દસમો છે લીલિયા અને છેલ્લે અગિયારમા નંબરનો તાલુકો છે કુકાવાવ. ત્યારબાદ મિત્રો આગળ ચોથા નંબરનો જિલ્લો છે ભાવનગર અને તેના કુલ દસ તાલુકા છે. પહેલો તાલુકો છે ભાવનગર, બીજો છે ઘોઘા, ત્રીજો છે મહુવા, ચોથો છે ગરિયાધાર, પાંચમો છે ઉમરાળા, છઠ્ઠો છે જેસર, સાતમો છે પાલીતાણા, આઠમો છે શિહોર, નવમો છે તળાજા અને છેલ્લે દસમા નંબરનો તાલુકો છે વલભીપુર. ત્યારબાદ મિત્રો આગળ પાંચમા નંબરનો જિલ્લો છે બોટાદ અને તેના ચાર તાલુકા છે. પહેલો તાલુકો છે બોટાદ, બીજો છે બરવાળા, ત્રીજો છે ગઢડા, ચોથો છે રાણપુર. ત્યારબાદ મિત્રો છઠ્ઠા નંબરનો જિલ્લો છે મહીસાગર અને તેના છ તાલુકા છે. પહેલો છે લુણાવાડા, બીજો છે માંડવી, ત્રીજો છે કડાણા, ચોથો છે બાલાસિનોર, પાંચમો છે સંતરામપુર, છઠ્ઠો છે ખાનપુર.
ત્યારબાદ મિત્રો, છેલ્લો જિલ્લો છે સાતમા નંબરનો કચ્છ અને તેના દસ તાલુકા છે. પહેલો તાલુકો છે કચ્છ જિલ્લાનો ભુજ, બીજો ભચાઉ, ત્રીજો અંજાર, ચોથો નખત્રાણા, પાંચમો માંડવી, છઠ્ઠો નલિયા, સાતમો મુદ્રા, આઠમો રાપર, નવમો ગાંધીધામ અને છેલ્લો લખપત. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહીસાગર અને કચ્છ જિલ્લાના તાલુકાના નામ લખ્યા, ત્યારબાદ તેને વાંચીને સમજ્યા. જો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, આ વીડિયો નીચે એક સારી કોમેન્ટ કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વિડીયોની લિંક શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.